સીધું મજેઠિયા સાહેબ પોતાનું પ્રાસંગિક પ્રવચન.
સિનિયર સિટીઝન મોટી સંખ્યામાં અત્રે ઉપસ્થિત છે. આપ સૌનું હું Bolbala Trust વતી પણ આભાર વ્યક્ત કરું છું, કારણ કે હું પણ બોલબાલા ટ્રસ્ટનો જ એક સક્રિય કાર્યકર છું. અને
બોલબાલા ટ્રસ્ટના આપ સૌ આદરણીય સભ્યો, આપની સાથે વાતચીત કરવાનો આ અવસર ગોઠવી શકાયો. જીવન_સંધ્યા વિશેના વિચારો સંધ્યાએ પહોંચતા પહેલા મનમાં ખૂબ બધા સ્પષ્ટ હતા, અત્યારે પણ છે. અને એટલા માટે આ એક અવસરનું નિર્માણ થયું, એના માટે તમારા સૌનો અને મનહરભાઈનો ખૂબ ખૂબ આભાર. આ સમજણ વગર પણ આ સમય તો આવવાનો જ છે, તો એ સમય આવતા પહેલા આ સમજણ આવી ગઈ એટલે કેટલું બધું સારું કહેવાય. તમે સૌ લોકો આજે જીવનના, અથવા આપણે સૌ લોકો યોગાનુયોગે હું પણ આમ એલિજિબલ થઈ શકું એવી રીતે હું પણ હમણાં જ સિનિયર સિટીઝન બન્યો છું. પરંતુ એ સિવાય જીવનમાં બનતી સારી કોઈ પણ બાબત અકસ્માત નથી. દાખલા તરીકે કોઈ જીવનમાં ખૂબ આનંદથી જીવતા જોવા મળે એ અકસ્માત નથી, કારણ કે એમણે એમનો સ્વભાવ એવો બનાવ્યો, એના કારણે એ આનંદથી રહી શકે છે. કોઈને અપાર મિત્રો હોય, સ્નેહીઓ હોય, અને મિત્ર એટલે શું એ તમે બધા પણ જાણો છો, અને સ્નેહી એટલે શું એ પણ તમે બધા જાણો છો. હવે ભગવાને આપણને એક એપોઇન્ટમેન્ટ આપેલી છે, જેની એને ખબર છે, એમાં એ ચૂકતા નથી, આપણને એ આપણા ભલા માટે કહેતા નથી, એટલે એ તો એના એપોઇન્ટમેન્ટ સમય આવશે. તો ત્યાં સુધી રાહ જોવામાં અને રાહ જોવામાં હજુ કેમ ના આવ્યો એની કરતા કંઈક કરતા ન રહીએ.
શરૂઆતના સમયમાં સાથે જોડાવતી વખતે પુરુષોનો સ્વભાવ અને બહેનોનો દેખાવ એ કેન્દ્રમાં રહે. જીવન સંધ્યાના સમયે દેખાવ ઇરેલેવન્ટ બની જાય અને બંનેની પાસે શરીરની મર્યાદાઓ વિકસી હોય. એવે સમયે આપણે અશરીરી પ્રેમ અશરીરી પ્રેમ તરફ આગળ વધી શકીએ? કેવી રીતે આગળ વધીએ? આ અશરીરી પ્રેમ વાત કરવી મારે માટે સાવ સહેલી, કરવું સહેલું નથી, કરવું સહેલું નથી. ભાઈઓ માટે વિશેષ શરીરમાંથી પોતાની જાતના ઈચ્છા અને કેન્દ્રીકરણને પાછું વાળી અને ભગવાનમાં પોતાના મનને દિશામાં લઈ જઈએ એ વાત તો હું કરીશ, પરંતુ જીવન સાથીમાં એ સિવાય પણ કશું સારું જોઈએ, એને એ જે એનામાં સારું જોઈએ છીએ અશરીરી રૂપે એની પ્રશંસા કરતા રહીએ. આજે આ આપણે માટેની મોટી ચેલેન્જ છે. આપણે માટેની એક બીજી બહુ મોટી ચેલેન્જ એ છે કે આ શરીરની મર્યાદાઓ કઈ હદ સુધી જશે એની આપણને ખબર નથી, કારણ કે એનો નિર્ણય આપણે નથી કરી શકવાના. આ શરીરની મર્યાદાઓ કઈ હદ સુધી જશે એની આપણને ખબર પણ નથી, અને એ મર્યાદાઓ વચ્ચે આપણે કેવી રીતે આપણી જાતને કન્ડક્ટ કરીશું એ મહત્વની વાત બને છે. જ્યારે જીવનસાથીમાંથી એક એ પથારીવશ બને, એની શારીરિક મર્યાદાઓ હદથી વધારે બને, ત્યારે પણ એના ઉપર અઢળક અઢળક પ્રેમ વરસાવતા રહીએ એ આપણે ઋણ ચૂકતે કરીએ છીએ એવું સમજવું. આ છેલ્લો પ્રસંગ તમને ગમશે. થોડા વર્ષો પહેલા મારા બા ગયા. વડોદરામાં અમે હતા. વહેલી સવારે હૃદય રોગમાં ખૂબ દુખાવો હૃદયમાં ઊભો થયો. બા છે એ પથારીમાં આમ તેમ આમ તેમ થાય, ખૂબ પીડા. એકદમ પથારીમાં પલોઠી વાળીને પોતે બેઠા. હું ને મારા પત્ની સાથે હતા. એમણે કહ્યું, તમે મારું બહુ ભલું કર્યું છે હો ભાઈ, ભગવાન તમારું ભલું કરશે.
મેં કીધું કે ના ના, તમારે આવું ન કહેવાનું હોય. મારા પત્નીએ કહ્યું કે ના ના, તમે અમારું ખૂબ ભલું કર્યું છે, સારું કર્યું છે. થોડી ક્ષણોમાં બા જતા રહ્યા. થોડા દિવસો વીતી ગયા પછી મને થયું કે હું બાને એમ કહેતે કે બા, તમે અમારું બધાનું એટલું ભલું કર્યું છે કે આવતા સાત જન્મો સુધી પણ અમે તમારું ઋણ ચૂકતે કરી શકીએ એમ નથી. તો બા ખૂબ શાંતિથી ગયા, એકદમ શાંતિથી ગયા હતા, પણ થોડા વધારે આનંદથી જઈ શકતે. એટલે આ બાબત અમે અમારા મોટા ભાઈ વખતે બરાબર સંભાળી લીધી. એમને મોઢાનું કેન્સર થયું હતું, હોસ્પિટલમાં હતા, સાંભળી શકતા હતા પણ બોલી નહોતા શકતા. એમનો જન્મદિવસ આવ્યો, અમે પંદરેક લોકો કુટુંબના એમના પલંગની આજુબાજુ ઊભા રહ્યા. દરેક વ્યક્તિ વારાફરતી મોટા ભાઈએ અમારા સૌના જીવનમાં કેવો મજાનો ફાળો આપ્યો હતો એની વાતો યાદ કરે અને વાતના અંતમાં યોજના કરેલી હતી, વાતના અંતમાં કે ભાઈ, આ બધા માટે અમે તમારા જીવનભરના ઋણી છીએ. આવું લગભગ દોઢ પોણા બે કલાક સુધી કાર્યક્રમ ચાલ્યો. ભાઈ સાંભળતા ગયા, અમે બધા કહેતા ગયા. ભાઈએ બધા રાઉન્ડના અંતે પાટીમાં લખ્યું, આ મારા જીવનનો સૌથી વધારે આનંદનો અને શ્રેષ્ઠ જન્મદિવસ છે, એવું એમણે લખ્યું. થોડા દિવસો પછી ભાઈ જતા રહ્યા. અમને એનો અફસોસ ન રહ્યો કે એમને અમે આ કહેવાનું બાકી રહી ગયું હતું. આ ક્ષણ આપણે સૌના જીવનમાં આવવાની છે, માટે આ કહેવાનું બાકી ન રાખવું, આ કહેવાનું બાકી ન રાખવું. અને અનુભવ મારો એવો છે કે આ કહીએ ને આ કહીએ ને એ બીજાને સારું લાગે, લાગતું જ હશે, પરંતુ આપણા મનને બહુ સારું લાગે. પરમાત્મા આ સુખ આપ સૌને અઢળક આપે એવી મારી ખૂબ ખૂબ પ્રાર્થના. ધન્યવાદ.